નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. વાત કરીએ તો દોસ્તો, જેમ કે પહેલાં તો આ વિડીયોને Thakor સમાજના દરેક લોકો જેમ કે આ વિડીયોને વધુ લોકો સુધી જેમ કે શેર કરો, જેથી કરીને દોસ્તો આપણા Thakor સમાજના કલાકારોને જેમ કે સપોર્ટ મળતો રહે. તો દોસ્તો, જેમ કે અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર જેમ કે આ જેમ કે વિધાનસભાની અંદર જેમ કે Thakor સમાજના કોઈ પણ કલાકારને નતા બોલ્યા ત્યારે તે બાદ હવે દોસ્તો જેમ કે માયાભાઈ આહીર પણ તે સામે આવી રહ્યા છે. તો દોસ્તો, જેમ કે માયાભાઈ આહીર જેમ કે Thakor સમાજના કલાકારો વિશે શું કહેવા માગે છે એ પણ હું તમને જણાવવાનો છું. તો જલ્દીથી દોસ્તો આ વિડીયોને વધુ લોકો સુધી જેમ કે શેર કરવાનું ના ભૂલતા, કારણ કે દોસ્તો માયાભાઈ આહીર પણ જેમ કે આગળ આવે છે અને માયાભાઈ આહીરે કહ્યું છે કે અમને તો કોઈ પણ જેમ કે અમને તો કોઈ ખબર જ નથી કે કયા કયા કલાકાર આવે છે. અમે તો જ્યારે ગયા ત્યારે ખબર પડી કે જેમ કે આમાં તો કોઈ જેમ કે ગુજરાતનું સુપરસ્ટાર કલાકાર Vikram Thakor તો હાજર નથી. જેમ કે માયાભાઈ આહીર પણ જેમ કે નારાજગી તેમને જેમ કે દાખવી હતી. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર જેમ કે માયાભાઈ આહિરે બોલ્યા છે, કારણ કે માયાભાઈ આહિર બોલ્યા છે કે કે કોઈ પણ જેમ કે Thakor સમાજનું કલાકાર આમાં કેમ નથી દેખાતો. તો દોસ્તો, જેમ કે માયાભાઈ આહિર પણ જેમ કે નિરાશ થઈ ગયા હતા. ત્યારે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જો દોસ્તો જેમ કે વાત કરીએ તો જેમ કે Thakor સમાજનો વિધાનસભાની અંદર જેમ કે એવોર્ડની અંદર જેમ કે કોઈ પણ Thakor સમાજના એક પણ કલાકારને બોલાવવામાં નતા આવ્યા, કારણ કે અત્યારે હાલ દોસ્તો આ વિષય જેમ કે સોશિયલ મીડિયાની અંદર જેમ કે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. ખરેખર દોસ્તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને દોસ્તો Thakor સમાજના નહીં પરંતુ દોસ્તો જેમ કે બધા સમાજના જેમ કે કલાકારોને દોસ્તો જેમ કે સપોર્ટ મળતો રહે, કારણ કે અત્યારે હાલ આ સોશિયલ મીડિયાની અંદર જેમ કે ખૂબ જ જેમ કે આ મુદ્દો વાયરલ થઈ રહ્યો છે.